નમસ્કાર, GSTV news જોઈ રહ્યા છો આપ. હું છું માનસી. બિહાર પ્રવાસના બીજા દિવસે સોમવારે પીએમ મોદી પટના શહેરમાં સ્થિત તખ્ત શ્રી હરમિંદર સાહિબ ગુરુદ્વારા પહોંચ્યા હતા. પીએમએ અહીં શીશ ઝુકાવ્યું, પ્રાર્થના કરી અને લંગર પણ લીધું. પીએમએ અહીં લંગર પણ પીરસ્યું હતું. પીએમએ કતારમાં બેઠેલા લોકોને ભોજન પણ કરાવ્યું અને અહીં વડાપ્રધાને લગભગ 20 મિનિટ તેઓ રોકાયા હતા. રવિશંકર પ્રસાદ અને અશ્વિની ચૌબે તેમની સાથે જોવા મળ્યા. વડાપ્રધાન મોદી જ્યારે ગુરુદ્વારામાં લંગર સેવા આપી હતી તે સમયના દ્રશ્યો આપ ટીવી સ્ક્રીન પર જોઈ શકો છો. પટના સાહેબ હરમિંદર ગુરુદ્વારાની અંદર તેઓ પહોંચ્યા હતા. ગુરુ ગ્રંથ સાહેબ પાસે તેઓ પહોંચ્યા, ત્યાં તેમણે શીશ ઝુકાવ્યું. તે પછી જેટલા પણ લોકો ત્યાં ઉપસ્થિત હતા તેમાં લંગર સેવાનું ખૂબ મહત્વ રહેલું હોય છે, તો તે લંગર સેવા પણ તેમણે કરી. આ તે સમયના દ્રશ્યો છે જ્યારે તેઓ ગુરુ ગ્રંથ સાહેબની સામે શીશ ઝુકાવતા નજરે પડે છે. વડાપ્રધાન મોદીએ તે પછી લંગર પણ પીરસ્યું હતું. અશ્વિની ચૌબે તેમની સાથે જોવા મળ્યા. બિહારના પટના સાહેબ ગુરુદ્વારાના આ સીધા જ દ્રશ્યો જ્યારે વડાપ્રધાન મોદી અહીં પહોંચ્યા હતા તે સમયના છે.